Hello and welcome to Food Karishma, the magical kitchen. હું છું કરિશ્મા અને આજે તમારા માટે લાવી છું કંકોડાના શાકની રેસિપી. કંકોડા બહુ ઓછા ટાઈમ માટે મળે છે, પણ બહુ જ સ્વાદિષ્ટ હોય છે અને એને શાકનો રાજા પણ કહેવાય છે. અને કંકોડા મારા તો બહુ જ ફેવરિટ છે. જો તમને પણ મારી જેમ કંકોડા બહુ પસંદ હોય તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આગળ 300 ગ્રામ જેવા કંકોડા મેં લાંબા સમારીને લીધા છે. એને મેં છોલ્યા નથી કે એના બિયા પણ નથી કાઢ્યા. એવું કરવાથી એનો સ્વાદ જતો રહેશે, એટલે એને મેં એમ જ ધોઈને કોરા કરીને સમારી લીધા છે. હવે કઢાઈમાં આપણે તેલ લેવાનું છે અને તેલમાં ગરમ થાય એટલે 1 ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે. તેલ કંકોડામાં થોડું વધારે હોય છે. હવે એમાં 1 ટીસ્પૂન અજમો ઉમેરીશું. અજમો કંકોડાના વઘારમાં ઉમેરવો જરૂરી છે અને ટેસ્ટી પણ લાગે છે. ચપટી આપણે અડધી ટીસ્પૂન જેવી હિંગ ઉમેરીશું. હવે રાઈને અજમો તતડવા માંડ્યા છે એટલે એમાં અડધી ટીસ્પૂન હળદર અને આપણે જે કંકોડા સમારીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈશું. બહુ સહેલાઈથી બની જતું શાક છે. આમાં વધુ મસાલા નથી ઉમેરવાના, નહીં તો કંકોડાનો સ્વાદ દબાઈ જશે. કંકોડાનો પોતાનો જ સ્વાદ બહુ સરસ આવે છે. હવે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આ શાકમાં અત્યારે આપણે બીજો કોઈ મસાલો નહીં ઉમેરીએ, કારણ કે આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો અને આના રીતે કોરા ચડવા દેવાના છે, એટલે બીજો મસાલો ઉમેરવાથી એ ચોંટે છે. અહીંયા આગળ મેં તેલનો ઉપયોગ ઓછો કર્યો છે, તમે તેલ વધુ પણ લઈ શકો છો. હવે આને આપણે ઢાંકીને ઉપરથી પાણી મૂકીને 5થી 7 મિનિટ સુધી, જ્યાં સુધી કંકોડા સહેજ ચડી ના જાય ત્યાં સુધી ધીમા તાપે પકાવવા દઈશું અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું. હવે 8એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કંકોડા સરસ ચડી ગયા છે. એને દબાવવાથી આપણને આઈડિયા આવી જાય છે. તો હવે આપણે આની અંદર બીજા મસાલા ઉમેરીશું. તો અહીંયા આગળ આપણે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેવી આપણે લસણને પેસ્ટ ઉમેરીશું. અહીંયા આગળ લસણને મેં તાજું જ ખાંડી લીધું છે. આવી રીતે છેલ્લે મસાલા ઉમેરવાથી કંકોડાના શાકમાં બહુ જ એનો સ્વાદ પણ સરસ આવે છે અને એ ચોંટતું પણ નથી. તો અહીંયા આગળ આપણે આ બધા જ મસાલા ઉમેરી અને એને મિક્સ કરી લઈશું. આ તમે જોઈ શકો છો, આપણે વધુ મસાલાનો ઉપયોગ નથી કર્યો, છતાંય અત્યારે આની સુગંધ બહુ સરસ આવે છે અને આ કંકોડા અત્યારે પોતાનો ટેસ્ટ પણ બહુ હોવાથી ખૂબ જ ટેસ્ટી લાગશે.
તો હવે આપણે બધો મસાલો મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો આ બહુ જ સુંદર એનો રંગ આવી ગયો છે. આપણે એને 2થી 3 મિનિટ ઢાંકીને જ્યાં સુધી મસાલા એમાં ભળી ના જાય ત્યાં સુધી પકવવા દઈશું. તો હવે આપણું કંકોડાનું શાક તૈયાર છે. આ શાક તમે એક રાત રાખશો કે બીજા દિવસે ખાશો, સાતમમાં બનાવશો તો તમે લસણનો ઉપયોગ ના કરવો હોય તો તમે લસણ આમાંથી સ્કીપ કરી શકો છો. અને આ શાકને તમે એક દિવસ ફ્રીજની બહાર પણ રાખશો તો પણ એવું ને એવું રહેશે. તો ચલો, આપણે કંકોડાનું શાક આપણું રેડી છે. એને ગરમા ગરમ રોટલી સાથે તમે પીરસી શકો છો. તો જણાવો કેવી લાગી આ રેસિપી? ફરી મળીએ વધુ આવી રેસિપી સાથે ફૂડ કરિશ્મા the magical કિચનમાં. ત્યાં સુધી ખાઓ, પીવો, મોજ કરો.